હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના vlogમાં.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જો આજે છે ને મને બપોરે ને હાવ નીંદર જ ન આવી. આજે મારે કાંઈ કામ નહોતું બપોરે મમ્મી, તોય મને આજે નીંદર ન આવી. પછી તડફડિયા માર્યા ને પછી હે ને કાંઈ નહીં, હાલો મસ્ત તડકો હતો ને મેં હેર વોશ કરી નાખું. મારે છે ને ડેઈલી હેર વોશ હમણાં તો થાય, કારણ કે vlog શૂટ ને એવું બધું હોય ને તો ડેઈલી નહીં તો આજ નહીં એક આતરા તો થાય જ, એક દિવસ નહીં એક દિવસ. તો બધા બપોરે હે ને હેર વોશ કરવા પડે, નકર એટલી ઠંડી લાગે ને પાછા હેર સુકાય નહીં એમ. એટલે તો આજે મને નીંદર જ નહોતી આવતી, બોલો. તો પછી મેં હાલો કાંઈ નહીં, vlog ચાલુ કરી દઈ. અને હાલો મારે છે ને અત્યારે જોઈએ કે ઇસ્ત્રી એ કરવાની છે, તો આશીષના શર્ટની તો આપણે પેલા ઇસ્ત્રી કરી નાખી કા મમ્મી?
હા,
હાલો
મદનની ઇસ્ત્રી કરવા બેહી ગયું હે.
ઇસ્ત્રી કરી નાખું ને.
મેં આજ ખુશીનું એક નવું નામ પાડ્યું, છોટા ભીમ.
શું
આનું તો આવું જ કામ હોય,
શરમ કરો શરમ.
તો મમ્મી મને ભીમ કહેતી હતી તો હું ભીમ હો તો ઈ છોટા ભીમ થયો.
આનું તો
તો એમ નહીં, હવે તમારું નામ બડા ભીમ, તમે મને છોટા ભીમ ને બડા ભીમ.
પણ એ વાત સાચી, તારું તો આવું જ ના. ખુશી કઈક કઈક ગોતતો જ હોય,
તઈ શું આ
છોટા ભીમ જેવી જ છો, કાર્ટૂન આવતું ને એના જેવો જ.
હારું ને, ઈ તો આમ શક્તિશાળી હતું છોટા ભીમ, તો હું શક્તિશાળી હઈશ ને તો બસ.
હા, એ લાડવા ખાતો પણ તું નથી ખાતી.
તો હા, મને લાડવા નથી ભાવતા, પણ એક કામ કરો ને, લાડવા હાતર મને કાજુ કતરી દઈ દેજો.
હવે કાજુ કતરી જ છે.
મને કાજુ કતરી બહુ જ ભાવે.
કાજુ કતરીના તો એટલા મોટા પડાકા મારે ને.
કાજુ હું બીજું કઈ સ્વીટ ખાવ ને બરોબર, તમને બધી જાતના અલગ અલગ સ્વીટ બનાવી દઉં, તો કાજુ કતરી એક તો મારે ખાવી ને.
ખાવી એ બોલ, લઈ આવી દઉં.
હા, પછી આપણે બહાર જઈને ત્યારે આપણે જો ડીમાર્ટ નું લિસ્ટ બનાવવાનું છે, ઘરમાં લગભગ મસાલાની બધું એને પતવા આવ્યું, તો આપણે ડીમાર્ટમાં જઈને કઈ બધી વસ્તુ લઈ આવી આશીષ.
કાલ પરમદી જાય ગમે ત્યારે.
હા, કાજુ બદામ બધું પતી ગયું છે,
મસાલા પૈતા હે, કાજુ બદામ પૈતા હે?
બધું ભેગું, બધું ભેગું.
બધું પતી ગયું હે.
હે મમ્મી, મસાલા પૈતા કાજુ બદામ પૈતા?
પણ જો મસાલા ઘરમાં જોઈ તો ખરા ને, પાછા કાજુ બદામ ક્યાંક ક્યાંક નાખવા હોય તો એ જોઈ ને, ન જોઈ બેટા? હે તો પછી ક્યાંક ક્યાંક નાખવા હોય તો
જોઈએ જ, ખાવા ન જોઈએ પછી ત્યારે
ખાવા જોઈએ એમ કે.
ખાવાય જોઈ, ઈ તો બરાબર. હજી નાના હો દાંત હો તો ખાવા તો જોઈએ જ ને, ન ખાય તો પછી.
ખાય જ. મારા હાહુને આટલો અરખ હે ખવડાવવાનો, તો તમને શું વાંધો હે?
મને કાંઈ વાંધો નથી,
તો પછી આશીષ ને આ શર્ટ મસ્ત લાગે, મને તમારો આ શર્ટ બહુ ગમે આશીષ.
લેવા જવા જ છે એવા.
આવા લેવા હે તો આવા લઈ જો ને, મને ગમે આ ઓવર સાઈઝ.
હા, ઓવર સાઈઝ જ લેવા હવે.
હા
આ શર્ટ મસ્ત આવ્યો, પણ હવે આ શર્ટ હારું ઠેઠ સુરત જવું પડે, ઈ એક માથા કૂટે.
હા, ઝુડિયો માં લીધા હતા ને કા?
ઝુડિયોમાંથી લીધા હતા.
સારું હે, મજા આવે.
ખુશી, એક વાત કહું?
શું
ખારી નો થતી.
તો નક્કી કઈ એવી જ વાત હશે.
પેલા
રોજ તમે આવું બોલો.
એ શું હોય છે ખબર ખુશી, ખાવાનું જોઈશે તા જોવું હોય જોઈ લેજે.
હે શું બોલો ને? હાલો આજ હું ખાલી નહીં થાવ, તમે બોલો ખાલી.
મમ્મી સમજી ગયા.
ખાવું હે? શું ખાવું હે?
હા, આજે રાતે શું બનાવવાનું તમે?
કાંઈ નક્કી નથી કર્યું હજી તો. 4:30 થી 4:30માં હું નક્કી કરે?
એમ નકર નક્કી તો હોય કઈક ભાઈ રાતે આજે સાંજે આ ખાવાનું બનાવવાનું એમ.
ભાખરી ને ચા ને ઈ બધું, ચા શાક ભાખરી ચા રોટલી.
ભાખરી ચા નથી ખાવી
એ તો મને સમજણ પડી ગઈ, પણ હું ખાવું એ કહી દયો એટલે કામ પતે. હાલો
અરે રોટલી છાસ ખાવી હે.
રોટલી.
રોટલી છાસ કચુંબર
હા
પછી
બોલો,
એકાદ સબ્જી બનાવી દે ને,
કેવી સબ્જી?
પંજાબી સબ્જી.
મન ખબર જ હતી ખુશી.
મને એ બોલ્યા ને તે ખબર પડી ગઈ, કંઈક મોઢા ભડાકા મારે છે.
મોઢા પડા કદાચ શાક ખાવું એમાં મોઢા
એમ નહીં, પણ તમારે એમ કહેવાની હું જરૂર હતી કે ખારી ન થતી. પછી બધા મને કોમેન્ટ કરે, ખુશી તું આશીષ જીજુ ખાવા નથી દેતી. હું ખાવા દઉં ને, હારું હારું બનાવી ખાવા દઉં હું.
એમને વળી તું કે હમણાં 2-3 દી થી હારું હારું બને છે, ચાલુ બને.
ઉપરા ઉપરી ચાલુ જોઈ આપણે આખી જિંદગી ચાલુ જ રહેશે, બધાને ખબર હે, બધાને ખબર પડી ગઈ. હવે એમાં હું ખારું થવાનું હોય ને ઓલું કાંઈ.
આપણે હાંજે તો અમે હોય જ.
હાલો તો પનીર ભુરજી ખાવી એમ ને, તો પનીર લઈ આવો જાઓ, અને ટમેટાની બધું તો હશે કા, બીજું શું જોઈએ એમાં? બીજું કાંઈ ન જોઈએ, કાંઈ ન જોઈએ આપણે.
કાંદા ટમેટા
હા કાંઈ નહીં, જાવ લેતા આવો પનીર.
પનીર હું તને લઈ આવી દઉં.
તમે લોકોએ રોટલાના vlog માં એટલી મસ્ત મસ્ત કોમેન્ટો કરી ને કે ખુશી દીદી તમે સરસ રોટલો બનાવ્યો, મને એટલું બધું પ્રોત્સાહન આપ્યું ને એના માટે thank you so much. હું બહુ જ ખુશ થઈ ગઈ તમારા બધાની કોમેન્ટો વાંચીને કે ખુશી દીદી આવડી જશે, તમારામાં હુનર છે શીખવાનું તો, અને સરસ રોટલો બનાવ્યો, ફર્સ્ટ વાર બનાવ્યો તોય આવો સરસ બનાવ્યો, તો thank you એના માટે. કાલે છે ને જો ઓલા મહેમાન આવ્યા હતા ને આપણા, એટલે આપણે કોમેન્ટો શો નહોતી કરી કારણ કે વિડીયો બહુ મોટો બની ગયો હતો, પણ આપણે કોમેન્ટ શો કરવાનું બંધ નથી કર્યું, આપણે ચાલુ જ છે. એટલે આજે કોમેન્ટ શો કરી દઈશું લાસ્ટમાં.
મેડમ ને પનીર લઈ આવી દીધું એ, હવે ખાઈશું પનીર ભુરજી.
અમારે હે ને અમારું દર વખતેનું ફિક્સ જ હોય કે અમારે અચાનક જ કઈ પ્રોગ્રામ બને, પછી બધું લેવા જાય હાંજે
પછી આશીષ લેવા દોડે.
જાય જ ને.
તો હું લઈ આવી દઉં ને બધી વસ્તુ.
ઈ સાચી વાત, ઈ સાચી વાત. તું
મારે ખાવું એટલે લઈ આવી દીધું એવું થોડું એ અમારે.
ના અમારા હાટું લઈ આવશો ના
હા,
એમ તો તમે ડાયા જ છો ને, તમારા બધા વખાણ નથી કરતા.
નથી પાડતા. એમ તો ડાયો હો ને, ડાયો નામ પાડવો તો પણ આશીષ થઈ ગયો.
બાય આરો જોક્સ માર્યો. હાલો જો સાસુ વહુ બે કામે લાગી ગયા અત્યારથી. હું પનીર છીણી નાખું ને જો બા આ બધું સુધારે છે.
બેઠા બેઠા ટાઈટના ઘરમાં થઈ જાય, સમજ્યા?
આજે તો બહાર એવું ખરાબ વાતાવરણ હે ને ખુશી,
હા,
બહુ જ ખરાબ છે,
બહુ જ ખરાબ વાતાવરણ. તું તો
બહુ
પણ શું
ઘરમાં ને
ખરાબ.
કરીએ આશીષ?
ઘરમાં, તું ઘરમાં ને ઘરમાં એટલે તને ના કહું. હું અત્યારે બહાર ગયો ને એવું વાદળછાયું વાતાવરણ ને એમ.
આ એમ તો મને ખબર હે, બાલ્કનીમાં મેં આજ જોયું ને એટલે આજ હું સવારે જ મમ્મીને કહેતી હતી, મેં કીધું આ વાતાવરણ તો જો મમ્મી કેવું હે, મેં કીધું.
અત્યારે ખાવા પીવામાં બહુ ધ્યાન રાખવું પડે હો. ઘરનું બધું ખાવાનું, બહારનું અત્યારે નહીં ખાવાનું.
જો અમે છે ને પનીર ભુરજી ગમે ત્યારે બનાવીને એટલે મસ્ત મસ્ત રોટલી બનાવીને છાશ, પાપડ અને કચુંબર એ ખાવાની મજા જ આવી જાય. શું કેવું આશીષ?
હા, આપને તો જ્યારે ઈચ્છા થાય ત્યારે હું કહું ખુશી એકાદી પનીરની સબ્જી બનાવ. વધારે પડતી તો અમે પનીર ભુરજી જ બનાવી.
ચાલો જો બધી વસ્તુ સુધારી નાખી છે બે સાસુ હવે. આમાં છે ટમેટાની પ્યોરી, આમાં છે આદુ, લસણ અને મરચી જે આવે ને એની પેસ્ટ, આમાં છે કેપ્સિકમ મરચા, આ છે ડુંગળી ક્રશ કરેલી, આ છે પનીર અને આ છે બટર. આપણે આટલી વસ્તુ લીધી છે. આપણે મસ્ત મજાની પનીર ભુરજી બનાવી દઈએ આશીષને. જો અમુક લોકો છે ને આયા જ્યારે સ્ટાર્ટ કરે ને ત્યારે જ બટર નાખીને બટરમાં બધું વઘારે, અને અમુક લોકો બટર ને તેલ બે મિક્સ કરી નાખે, પણ આપણે છે ને અહીંયા તેલ નાખ્યું છે અને બટર આપણે પછીથી એડ કરવાનું આવે ને અહીંયા જ એડ કરશે, અહીંયા એડ નથી કરવું. અને મમ્મી ઊભા ઊભા જોવે છે
કે ખુશી કેમ વઘારે એમ કા?
હા
કોક વાર તારે બનાવી જેવા થાય ને.
હા,
હા, વળી હું ક્યાંક બહાર ગઈ હોય ત્યારે.
હવે તો ખુશીએ મને બધું શીખડાવી દીધું.
હા
એટલે કે હવે તો બધું મને શીખડાવી દીધું.
હવે સાસુને બધું શીખડાવી દીધું એ.
હા, સાસુએ વહુને ઘણું બધું શીખડાયું છે, પણ જે આ અત્યારના છોકરાઓ જે ખાય આ બધું પનીર ભુરજી નાતી ને એવું પછી બાને ન આવડે, કારણ કે બાને તો બનાવ્યું ન હોય એટલે તો બા બધું એ શીખી ગયા છે જે અત્યારના છોકરા ખાય. એટલે વાહ બા, સારી વાત કહેવાય કે તમને બધી વસ્તુ જોતા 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 આવડી ગઈ એમ.
પણ પછી અમને એમ થાય કે આપણે કંઈક આગા પાછા ગયું હોય તો મારે કરવા થાય ને. હે,
અને બા જે વસ્તુ મને નહોતી આવડતી એ બાએ મને શીખડાવી દીધી છે. જેમ કે આ ગુંદના લાડુ ને એ બધું મને નહોતું આવડતું, એ બધું બાએ મને શીખડાવી દીધું. કા બા?
એ તો અરસ પરસ એકાબીજાને શીખડાવી તો જ કામનું, ન કરવું કામનું.
સાચી વાત છે. ચાલો તેલ આપણું આવી ગયું જ છે, આપણે નાખી દઈએ પેલા ડુંગળી. આપણી ડુંગળી બ્રાઉન થઈ જાય એટલે આપણે ડાયરેક્ટ છે ને આમાં પેસ્ટ બનાવી હતી ને ઈ નાખી દેવાની.
મમ્મી પેલા પંજાબી સબ્જી ને એવું ન ખાતા હાવ, પછી ખુશી આવી પછી ઘરે બનાવવા માંડ્યા ને એટલે ખાવા માંડ્યા.
ખાવા માંડ્યા
નકર આશીષ લઈ આવે હો, ઘણી વાર લઈ આવે. હું કહું માર નથી ખાવી.
મમ્મી ન ખાય, બહારનું હોય ને.
એટલે.
આપણે થોડીક હળદર નહીં નાખી દઈ, થોડીક હિંગ નાખી દઈ, થોડુંક ધાણા જીરું નાખી દઈ, આપણા કેપ્સિકમ હતા એ નાખી દઈ આપણે. હવે આપણે જે આ ટમેટાની પ્યોરી કરી હતી એ નાખી દઈ. ઘણા એ ટમેટા નાના નાના કટિંગ કરીને નાખે, ઘણા એ પ્યોરી કરીને નાખે, પણ આપણે પ્યોરી કરવી છે કારણ કે આશીષને નથી ભાવતું એમને. કા આશીષ?
ના, પ્યોરી મજા, ગ્રેવી થાય ને હારી એવી.
હવે આપણે એનામાં મરચું નાખી દઈ, મીઠું. હવે છે ને આપણે આમાં પાણી નાખી દઈ લાસ્ટ. હવે હું છે ને આમાં ગરમ મસાલો નાખી દઉં. ચાલો, આપણી ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે ઉકળીને. હવે છે ને આપણે બધું બટર એમાં નાખી દઈ. બટર નાખીને ઓર મજા આવે. હું કેવું આશીષ?
બટરમાં મજા જ આવે.
ચાલો આપણે હવે લાસ્ટમાં જો પનીર નાખી દઈએ અને મસ્ત મજાની એકદમ સુગંધ આવી ગઈ છે. તમને આવી છે? હું તમને પૂછું બાની જેમ.
અમે 200 ગ્રામ પનીર લીધું એ.
200 ગ્રામ હતું ને?
200 ગ્રામ હતું.
જોઈ લ્યો, મસ્ત પનીર ભુરજી રેડી છે આપણી.
એકદમ મસ્તીની. હલો મેડમ, કેટલી વાર હે?
હાલો જો હવે રોટલી બસ થઈ ગઈ છે.
ભૂખ લાગી હે મને જોરદારની.
હાલો હાલો દઈ જ દઉં. જો
મેડમ મસ્ત મસ્ત રોટલી બનાવી નાખીએ જો.
આ શું કરે છે બધાય? પપ્પા ગેમ રમો હો? આ જો, આ હું ખાવ હો? અડદિયા.
અડદિયા.
હજી ખાઈને ઊભા થયા હો.
ભૂખ લાગી, ખાને કે બાદ કુછ મીઠા હો જાય.
વાહ વાહ. ચાલો જો બધાય બેઠા છીએ આરામથી. રાતે મોડે લગીને આમને આમ બેસી.
ગપ્પા મારશું.
અમારે દરરોજનું ફિક્સ કે બધાય નવરા થઈ જાય ને ખાઈ પીને એટલે બધાય બેહવાનું આવરીથી. દરરોજ બેઠા વગર વાતો કર્યા વગર નો હાલે.
હા,
અમે અમારી ચર્ચા કરતા હોય બધા.
એક બાજુ જો એડિટિંગ હાલે ને એક બાજુ વાતુંય હાલે પાછી.
હા, મોડે સુધી બેઠા કન્ફર્મ બેહવાનું એટલે બેહવાનું બધાય.
આજ તો મજા આવી ગઈ, પનીર ભુરજી ખાઈને એ મજાના ફ્રી થઈ ગયા. અને જો પપ્પા તો ગેમ જ રમે છે અને અમે બધા વાતું કરતા હોય ને પપ્પાની ગેમ ચાલી હોય એક બાજુ. કા આશીષ?
પપ્પાનું ગેમ ચાલુ જ હોય, પપ્પા હા ના નો જવાબ ન આપે, નક્કી ન હોય.
એ અમે હું વાતો કરતા હોય કઈ ખબર ન હોય એને હો.
હા, ચાલો કોમેન્ટ વાંચવાની રહી ગઈ. હાલો કોમેન્ટ વાંચી નાખી આશીષ.
વાંચી નાખી. હાલો થોડુંક આ કરી નાખો એટલે પછી વાંચી આપણે.
હા, તો ફર્સ્ટ કોમેન્ટ છે જ્યોતિ સોની, બહુ સરસ vlog, પ્રેમ ને ભાવ હોય ત્યાં જ જવાની મજા આવે, નહીતર કોઈ આવે નહીં આપના ઘરે. Vlog જોઈને જ આનંદ આવી ગયો, thank you so much. તો બીજી કોમેન્ટ છે ખુશીબેન, તમે ગેસ્ટને પાણીપુરી બનાવીને ખવડાવી સ્વાગત કર્યું. તમારો, બાનો, આશીષભાઈનો બધાનો પ્રેમ સરસ છે. હું રોજ તમને કોમેન્ટ કરું છું. અમારું એવું નસીબ ક્યાંથી કે તમે વાંચો, કાંઈ વાંધો નહીં, ક્યારેક નંબર આવશે. તો thank you so much કે તમે અમને આટલો બધો પ્રેમ આપી રહ્યા છો અને બધાનો નંબર આવશે, ચિંતા ન કરો બધાય. તો ત્રીજી કોમેન્ટ છે અઘારા નયન, ખુશી યાર બહુ નસીબદાર છો કે આટલા કેરિંગ સાસુ મળ્યા છે. અત્યારે કઈ એવી સાસુ હોય જે વહુને દીકરીની જેમ રાખે? You are lucky. તો thank you so much. અને તમારી વાત બિલકુલ સાચી છે કે મારા સાસુ બહુ જ સારા છે. તો ચોથી કોમેન્ટ છે દેસાઈ ઉર્મિલા, ખુશી બેટા, તારા બધા જ વિડીયો ખૂબ જ સરસ હોય છે. તમારા પરિવાર ખૂબ જ નસીબદાર છે જેમાં ખુશી જેવી સમજુ વહુ અને માયાળુ સાસુ સસરા છે. તમે ખૂબ આગળ વધો ને આમ જ હસતા રહો. ભગવાન તમને હંમેશા ફૂલોની જેમ મહેકતા રાખે. તો thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપી રહ્યા છો. તો પાંચમી અને લાસ્ટ કોમેન્ટ છે પ્રીતિ ચોકસી, ખુશીબેન, તમારું કુટુંબ જ સરસ છે, બધાને ગમે તમને મળવાનું. તો thank you so much અને તમે જરૂરથી જરૂર આવજો, બધાને મોસ્ટ welcome છે મારા ઘરે. અને આજે છે ને મને એટલી નીંદર આવે છે ને કે એમ થાય કે હું અત્યારે જ હુઈ જાઉં હવે, એટલી મને નીંદર આવે મારા આંખમાં, ખબર નહીં આજે આંખમાં તમને દેખાતું હોય છે કે મને નીંદર આવે. તો ચાલો vlog ને જો આજે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો vlog ગમે તો અમારા vlog ને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સબસ્ક્રાઇબની બાજુમાં જે બેલ આઇકન છે એને ક્લિક કરી દેજો. બસ આવી જ રીતના સપોર્ટ આપતા રહેજો અને અમને પ્રેમ કરતા રહેજો. બધાને બાય.